સ્વરૂપ યોગીજી મહારાજની દિવ્ય અમૃતવાણીમાં સાંભળીએ. આ માનવ દેહ અતિ મોંઘો છે, માટે ભગવાન ભજી લેવા.
હરી આ માર મરાય મોટપ મેલે ભજી લો હરી, નહીં તો જાશો ચોરાશી માં જન્મ બહુ ધરે, નહીં તો જાશો ચોરાશી માં જન્મ બહુ ધરે, માણસ નો અવતાર મોંઘો. આ દેવાન સ્વામી સત્પુરુષ થઈ ગયા, એને આ આ જ્ઞાન આપ્યું છે કે માન મરડાય મોટપ ત્રણ વાના છોડી તો જ ભગવાન વસતા. મોટાનો અર્થ સ્વામી એવો કર્યો તો એક પટેલ ગામના ગામડું ગામ હતું, એમાં પટેલ આગેવાન કે કોઈ દેહ મૂકે, કોઈ વૃદ્ધાવસ્થા કોઈ તો પોતાની ઘોડી ખરીને તે લઈને શમશાનમાં જાય, ઘેરે જાય, હું જાય એમ કરે. એ મહિમા મોટી બની. એમ કરતા કરતા બધા ગામ હંધું બીજા નાતે તે નાતે મરી એમ કે છે. તો ગામ હંધું આ પટેલના ઘોડું છે, હવે એને ડોસી બોસી મરશે તો આપણે દરેક ઘોડા લઈ જવા, કોઈ માગી ને કોઈ ઠેઠ નું કોઈનું ભાડે એમ ઘોડા લઈ જાઓ ને આપણે ત્યાં વી ઘોડા ઉભા રાખો એટલે ગામ હંધું. હવે આ પટેલ ડોશીમાં ધામમાં ગયા, હવે બધું કામ કરવું, ગામમાં ખબર છે કે ભાઈ પટેલની માતુશ્રી ધામમાં ગયા તો બધા ગામ હંધું પટેલિયા કોઈનો ઘોડા ના કોઈ કાંઈ વી ઘોડા લઈ ગયા કે આમ કેમ કે તમારે એક ઘોડું ખરું ને અમારે માગીને લાવવા છે કે હવે આમાં છે રવા દો, હું નહીં આ બધું ઘોડા મૂકે મારું કામ કરો. તો એવું છે જો હવે ત્યાં મોટું નાચમાં હાલે કઈ ત્યાં તો દાસ રહેવું જોઈએ. આ સ્વામી શું કે માર મરાય મસ્તક મેલે ભજી લો હરી, નહીં તો જાશો ચોરાશી માં જન્મ બહુ ધરે, નહીં તો જાશો ચોરાશી માં જન્મ બહુ ધરે, માણસ નો અવતાર મોઘો નહીં મલાય ભરી, નહીં મલાય ભરી રે મોઘો માણસ નો અવતાર મોઘો નહીં મલાય ભરી. અમારા જુનાગઢમાં એક બ્રાહ્મણ હતા, બ્રાહ્મણ હતા પછી નાચ બાળા કર્યા, નાચ બાળા કર્યા એટલે મંદિરમાં આવ્યા. મારા ગુરુ મહાપુરુષ છું, બહુ સાધુ ત્રિકાળદર્શી સ્વામી રાજને સ્વામી નાચ મને ચોરાશી મને કાઢી નાખ્યો. શું કહો છો? ચોરાશી માંથી મને કાઢ્યો. હવે ના તમને ચોરાશી મને કોઈ કાઢે નથી, તારે હાથે ભીડે ચોરાશી ના એને નાક મોટું બંધ તું તારું તું જાય કે પણ ચોરાશી માં સાધુ મને કોઈ કાઢી નહીં દેતા, પગે રાખ્યા. એ શું ઉતરી ગયો ચોરાશી ખાનમાંથી કાઢી નાખી, કોઈ નહીં કાઢે. એ તો ભગવાન સત્પુરુષ મળશે એનો આશો કરી ચોરાશી માંથી કાઢશે, નહીં તો જાશો ચોરાશી માં જન્મ બહુ ધરે, માણસ નો અવતાર મોઘો નહીં મળાય ભરે, નહીં મળે ભરે રે મોઘો માણસ અવતાર મોંઘો. આપણે દુનિયાની અંદર રહીએ છીએ, સારા કપડા હો પહેરે, ઘડિયાળ રાખે, તે આપણે પૂછી તમે કેવું સુખ છે? પણ જો એને તીથરી મૂકો છાતી બધા તરી જાય એવું એવું હોતું કરે. કપડા ઘડિયાળ ભાઈ અંદર શું જોયું કહો? સ્વામી શું કહે છે? આ દુઃખ તનો દરિયાવ મોટો નહીં શકો તરી, આ દુઃખ તનો દરિયાવ મોટો સામળિયાને શરણ જાતા, સામળિયાને શરણ જાતા કશું ગરી, માણસનો અવતાર મોઘો નહીં મળાય ફરી, નહીં મળે ફરી, માણસનો અવતાર મોઘો નહીં મળે. હા, નિર્લાજ તું નવરો નારાયણ ઘર ધંધો. હવે મોટા પર બીજું શું કે નિર્લજ એવો શબ્દ કીધો. હવે નિર્લો અર્થ જો તમે આપણે જોવા જઈએ તો લાજે લુગડા પહેરીએ, લાજે દીજીએ દાન, લાજ વિના માનવે લાંબા લાંબા કાન. કોણ ખરત કીધું? હે, હા, નિર્લાજ તું નવરો નારાયણ ઘર ધંધો ગેરી, માયા માયા કર તો મૂરખ ના બેઠો કરી, માયા માયા માણસનો અવતાર મોઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી રે મોઘો માણસનો અવતાર મોઘો નહીં મળે. સ્વામી દ્રષ્ટાંત આપું તું, એક શેઠ હતા, બહુ પ્રમાણિક ધર્મવાળા. પછી ચાર દીકરાને ભાગ પાડી આપ્યા, પણ પોતાના મોક્ષ માટે દસ દસ હજાર રૂપિયા હીરા હાંકલી રાખેલી. એના મોટા દીકરાને કહ્યું, મારો બે પણ વખત થાય તો બ્રાહ્મણને પૂન કરવું, દાન કરવું, એને માટે હું આ તમને આપું છું. મોટા ભાઈને આપે. હવે એમ કરતા કરતા બે વર્ષ થયા, બાપાને મંદવાર થઈ ગયો. હું પાંચ હજાર હજાર મૂડી હતી, પોતે ખાંડી રાખેલી. પછી આમ પડદા મારે, પછી એને બોલાય બહુ નહીં, એટલે ધીરે ધીરે મોટા ભાઈને પોતે યાદી આવી ગયું કે હીરા કંઠી લાવ, મારે પૂન કરવું છે. એમણે ધીમે રહીને કીધું. છોકરા સમજ્યા, બાપા મરતા મરતા આવે છે, દસ હજાર રૂપિયાનો ધક્કો લગાય છે, માટે આપણે અર્થ કરો. પૂછ્યું હગાવાલા બધા કે બાપા શું માગે ખાવાનું? કે તલહા કરી. અરે મરી જાય બાપા, તલહા ખાલી મરું બંધ થઈ જાય, તલહા દેશો હોય તો બાપાને વેણ લીધું. બાપા સમજી ગયા કે નખોટ કરી. હવે મારો મરવાનો વખત થયો, ધામમાં જવું છે, મારે પૂનદાન કરવું છે, મેં આપ્યું છતાં પણ ના પડે. એ કૃષ્ણ ભગવાન જો આમાં બેઠો કરો તલહા કરી ખાઓ, મારી જે મૂડી વધી એ ઠેકા ઉપાડો. કે ભગવાન દયા થઈ, બે મહિના માંદા રહ્યા, દવા દિવેટ કરી, નીચે હોય દવા કરી, ભગવાન બેઠા કર્યા. એટલે છોકરા બધાને કહ્યું કે હવે હું હાજો થઈ ગયો, હવે કોઈ મુંબઈ જાઓ, કોઈ વેપાર ધંધા કરો, હવે બેઠે બેઠે કોઈના ઘર રહે, રાજાના ખજાના પર ખાધે ખૂટી જાય, મારે હવે નોકરી છે, જાઓ, હું હાજો છું.
બધાને બહાર ગામ મોકલી દીધા. આ પોતાની હજાર પાસે પચાસ હજારની મૂડી હતી. પછી ડોશીને બોલાવ્યા, ભાઈ અમારા ફળિયામાં ભગવાનનું મંદિર કરવું છે. પછી બોલાવ્યા, સલાહ બોલાવ્યા, પાયા ગળાવ્યા, એમ કૃષ્ણની મૂર્તિ પધરાવી અને બધું પચાસ હજાર વાપર્યા, યજ્ઞ કર્યો. એમ કરીને છોકરા કાગળ કે હું હાજો છું, મારી તબિયત સારી થઈ ગઈ છે, હમણાં કોઈ તમે આવશો નહીં, હું બોલાવું ત્યારે આવજો, તમે આગળ ખાય ખરા ને પછી બોલાવો ત્યારે આવે. પછી એમ કરતા કરતા વર્ષે તો બે વર્ષ થઈ ગયા. છોકરા મુંજાયા, બાપા બોલાવતા ને હાલો આપણે જઈએ. અને પ્રતિષ્ઠા કરી લીધી. છોકરા માંડ્યા વાગવા, ઘંટ પણ વાગે, ધામ ધામ વાગતી ઉતારે, એવું ધામધૂમ ચાલે. ત્યાં છોકરા ગાવથી જોયા કે કેનું મંદિર, કે તમને ખબર નથી બાપાએ કર્યું, આ ધજાવડા કેમ છે, આ શું છે આ બધું? ત્યાં તો બાપાએ મંદિર કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ પધરાવી છે. મારે ભારે કરી આ તો. છોકરા આવો બે બે આવ્યો છે. પછી ચાર છ મહિના બાપા ભાગ ઘંટડી ખખડાવો, આ બે બે ગયા, કરો દર્શન. તમે મને તળા કરી ખાવા નથી, તમે ખાધી એ હા તળા કા ખાધી મેં જો પૂનદાન કર્યું. આ આ માણસ નો અવતાર મોંઘો નહીં મળાય ફરી, નહીં મળે ફરી, મોંઘો નહીં મળે ફરી, માણસ નો અવતાર મોંઘો. હા નિર્લજ તું નવરો નરયો ગળ ધંધો કરી, હા નિર્લજ તું નવરો નરયો ગળ ધંધો કરી, માયા માયા કરતો મૂરખ નાગ તો કરી, માયા માયા કરતો મૂરખ નાગ તો કરી, માણસ નો અવતાર મોંઘો. હવે શું કે છે? કડી કે છે આ ચિઠ્ઠી લે ચિત્તમાં વિચારી ચાલ જાય દરી, આ ચિઠ્ઠી લે ચિત્તમાં વિચારી ચાલ જાય દરી, દેવાનંદ નાથ ભજો પ્રેમમાં ભરી, દેવાનંદ નાથ ભજો પ્રેમમાં ભરી, માણસ નો અવતાર મોંઘો નહીં મળાય ભરી, નહીં મળે ફરી. આ ચેતવા પર શું વાત છે કે આપણે ગામડામાં રહેતા ને કોઈનું ઘર હળી ગયું, પાડોશ પડખે ઘર હોય એ સમજી આપણે ઊંચા હમણાં હળગી હોય કાંઠો એ ચેતી જાય, પણ ભરે હળગતો તો એનું ઘર હળગી જાય. તેમ આ દેખ આ બધા માણા મરે છે, હજારો માણસ નામ નારીઓ જાય છે, ડાક્ટરો જાય, ધામમાં વયા જાય. તો આપણે ન ચેતી હવે ભગવાન ભજી લો, છેડો કરી લો, આ દેહનો નિર્ધાર નથી. એમ કોઈને આપણે શમશાન કોઈ દેહનું બાર વાગ્યા હોય, અમરના જન્મના સંસાર છે, કાલ હવારે મરી જવું છે, એ ઘડી જ્ઞાન થાય શમશાન ના પછી અહીંયા કેમ દોષ શું ચાલે તે થઈ જાય, એટલી ઘડી પછી કાંઈ રહ્યું. આ સ્વામી શું સિદ્ધાંત કે છે કે ચેતી લે ચિત્તમાં વિચારે, ચાલ જે દરી બીક રાખવી ભગવાન, કોઈ ગળા ન કરવા, આગુ પાછું ન કરવું, અનીતિ ન કરવી, એ ચેતી લો. હવે સ્વામી શું બતાવે છે, ભગવાન કેમ ભજવા? હા ભજી લે ભગવાન સાચા સંત ને મળી, સંત ને ભજી લે ભગવાન સાચા સંત ને. સાધન ખોટા બે જાતના સંત છે. સાચા સંત કેવા, ખોટા સંત કેવા, એનું નિરૂપણ કરે. આ ભજી લે ભગવાન સાચા સંત ને મળી, સંત ને મળી સાચા
સંતને મળી.
ભજી લે ભગવાન સાચા સંત. આ વચનમાં વિશ્વાસ રાખે ભજનમાં ભળી, આ વચનમાં વિશ્વાસ રાખે પૂર્વ કેરા પાપ તારા તું જશે બળી, પૂર્વ કેરા પાપ તારા ભજી લે ભગવાન સાચા. ત્રણ પ્રકારના કર્મ છે: સંચિત, ક્રિયમાન અને પ્રાપ્ત. સંચિત કર્મ ક્યાં? સંગ્રહેલા કર્મ. અને ક્રિયમાન આપણે આવું કર્મ કરવું અને પ્રાપ્ત ઠરાવે તો માંદા થઈ હાજા થઈ દેહ હાજો માંદો થાય એ ભોગવવો પડે. એ ત્રણ પ્રકારના જે કર્મ છે એ ભગવાન સત્યમાં આશરો કરીએ તો બાદ દેશ. આ તો પૂર્વ કેરા પાપ તારા ભજી લે ભગવાન સાચા સંત ને મળી, સંત ને મળી રે સાચા ભજી લે ભગવાન સાચા. હવે શું કે છે? આ ઓળખી લે વિનાશ રે જે જ્ઞાન માંગ. એક શેઠ હતા, પોપટ પાડેલા. પોપટ ને પાઠ આપે કે પોપટ, હા બલાડી આવે તો ઉડી જાઓ એમ બતાવે, પણ બલાડી આ ઓળખાય નહીં પાછો. શેઠ કે પોપટ શેઠ આગળ પાછળ જે બલાડી પોપટ ગયો મને ખાઈ કહો, પણ આ બલાડી ભાગી જાય તો ભાગી જાય કહો. હા ઓળખી લે વિનાશ રે જે જ્ઞાન માં ગઈ રીત છે રંગા રે લવા, રીત છે રંગા રે લવાનો ભજી લે ભગવાન સાચા સંત ને મળી, સંત ને મળી ભજી લે ભગવાન. કદાચ નહીં ભજતું શું દશા આવશે? આ કાળ તો વિકરાળ વેરી વીક વળી, આ કાળ તો વિકરાળ વેરી. એમાં કાળ શું નડે? કેન્સર થાય, ઉપડી કેન્સર ઉભું રહે નહીં થઈ ક્ષયરોગ છે લાગુ પડતું ઉપડી જાવ. એના દવા રેકી નથી કહો કે સ્વામી શું કે છે? આરી આ ઓળખી લે વિનાશ રે જે જ્ઞાન માં ગઈ રીત શરંગા રે વાલો, રીત શરંગા રે વાલો અલ્લાહ ધણી ભજી લે ભગવાન સાચા. હવે શું કે છે? કાળ તો વિકરાળ વેરી વીક વળી, કાળ તો વિકરાળ વેરી વીક વળી, કામને કુટુંબ તુને નાખશે કામ ને કુટુંબ તુને ભજી લે ભગવાન સાચા સંત ને મળે, સંત ને મળે સાચા ભજી. હવે શેવટમાં એક પદ ટૂંકામાં કે આ શું કરવું, નિવાસ ક્યાં છે ને સત્પુરુષ ક્યાં છે, એક શબ્દો કે હા સત ત્યાં સુખ તાર મારા કુડ ત્યાં કરી, સત ત્યાં સુખ તાર મારા કુડ ત્યાં કરી, દેવાન કે દુનિયા કે દેવાન કે દુનિયા કે અકલ ધણી, ભજી લે ભગવાન સાચા સંત ને મળી, સંત ને મળી ભજી લે ભગવાન સાચા સંત ને. માટે આવો ઉપદેશ ગ્રહણ જયારે કરીએ તો પરમાત્માનો વર્ણ્ય થાય છે. મારા હૃદયની અંદર શાંતિ માટે સત્પુરુષનો સમાગમ, એ સમાગમ હૃદયની અંદર થાય એવી ઊંઘ આપણે આવી જાય, એવી શાંતિ થઈ જાય, આટી વ્યાધિ બધી મટી જાય, એ આશીર્વાદનું ફળ છે. મારે એ આપણે કરવાનું. હવે અમારા સોડા સાહેબ પધાર્યા છે, દસ મિનિટ બોલીને સુખ આપશે. બોલો સાહેબ. મારા.